Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે જે નાસ્તાની રેસીપી શેર કરવા જઈ રહી છું તે ઘરની જ સામગ્રીમાંથી બની જાય છે અને કહેવાય ને કે 40થી 50 રૂપિયામાં આરામથી તે બની જશે. વળી અડધી વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી રવો, એટલે કે જે સૂજી આવે છે તે લોટમાંથી આપણે ડબ્બો ભરીને નાસ્તો બનાવીશું અને આ નજીકના તહેવારોમાં તો આ નાસ્તો તમને ખૂબ કામમાં આવશે. તો આ નાસ્તો જ્યારે તમે બનાવશો અને બધા ખાશે તો લોકો તમારા વારંવાર વખાણ કરશે અને વળી તે તેલ વગર પણ આસાનીથી બની જાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને છેક સુધી જરૂર જોજો. ખૂબ નાની એવી રેસીપી છે જે તમને ખૂબ જ ઉપયોગમાં આવશે અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો આવી જ નવી નવી રેસીપી જોવા માટે. તો આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે 4 મીડિયમ સાઇઝના બટેટાને મેં 90થી 95% બાફી લીધા છે. બાફીને ઠંડા થાય એટલે છાલ ઉતારીને આ રીતે પીસ કરી દીધા છે. હવે આપણે તેની અંદર ઘરના જ મસાલા, તો કે સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, લાલ મરચું પાવડર વગેરે આપણે તેની અંદર ઉમેરી દેવાનો. હવે મેં તેની અંદર થોડા કટ કરેલા લીલા જે તીખા મરચાં આવે છે તે ઉમેરી દીધા છે. સાથે સાથે એકદમ કેપ્સિકમ છે એ પણ એકદમ ઝીણું ઝીણું કટ કરીને ઉમેરી દીધો છે. અને હવે તેની અંદર મેં 2 ચમચી પાઉંભાજીનો મસાલો ઉમેરી દીધો છે. હવે એક કડાઈની અંદર આપણે 2 ચમચી તેલ ગરમ કરી લેવાનું. પછી તેની અંદર રાઈ, જીરું અને મીઠા લીમડાનો વઘાર કરીને આપણે જે બટેટા મસાલાવાળા તૈયાર કર્યા છે તે આપણે તેની અંદર ઉમેરી દેવાના. તો બટેટા આપણે ચેડવેલા જ છે એટલે વધારે તેને ચેડવવાની બિલકુલ પણ જરૂર નથી. ફક્ત આપણે તેને થોડાક એવા ચેડવીને તેની અંદર થોડીક લીલી કોથમરી ઉમેરીને આપણે તેને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું, જેથી આપણે જે મસાલા ઉમેર્યા છે તે પણ તેની અંદર ચડી જાય. તો આ રીતે મેં બધી સામગ્રી છે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને હવે આપણે આ બટેટાને છે ઠંડા થવા દઈશું. હવે આપણા બટેટા ઠંડા થાય છે ત્યાં સુધીમાં અહીં મેં એક કથરોટની અંદર અડધી વાટકી ઘઉંનો ઝીણો લોટ કે જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ અને અડધી વાટકી મેં રવો એટલે કે સૂજી લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું અને જરૂર મુજબ તેલ ઉમેરી દીધું છે. હવે તેની અંદર મેં 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દીધા છે. હવે આ દરેક સામગ્રી ઉમેરાઈ જાય પછી આપણે તેને સૌથી પહેલાં તો મિક્સ કરી લેવાની એકદમ બરાબર રીતે. મિક્સ થઈ જાય પછી આપણે તેની અંદર જરૂર મુજબ થોડું થોડું પાણી રેડતા જવાનું અને તેનો આપણે લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. એટલે 4 બટેટાની સામે ટોટલ આપણો એક વાટકી લોટ બનીને તૈયાર થઈ જશે. તો બહુ કહેવાય ને કે એકદમ મીડિયમ સાઇઝનો આપણે તેનો લોટ બાંધવાનો છે, એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કડક પણ નહીં. અને તેમાંથી મેં આ રીતેના 3 લુવા મોટા મોટા તૈયાર કરી લીધા છે. તો તેને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. હવે ત્યાં સુધીમાં આપણા બટેટા છે એ પણ ઠંડા થઈ ગયા છે. તો મારી પાસે થોડુંક પનીર પડેલું હતું, તો મને એમ થયું કે ચાલો થોડુંક આપણે પનીર પણ સાથે સાથે ઉમેરી દઈએ, જેથી બાળકોને તો તે વધારે ટેસ્ટી લાગે. હોય તો ઉમેરવું, ના હોય તો પણ ચાલે. પનીર આ રીતે છીણીને ઉમેરી ઉમેરી દીધા પછી આપણે તેને મેશ કરી લેવાનું. તો દરેક વસ્તુ ખૂબ સારી રીતે મેશ થઈ જવી જોઈએ તો જ આપણી આગળની જે રેસીપી છે એકદમ સરસ બનશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી થોડી પણ પસંદ આવી રહી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો. તો હવે આપણે જે લુવા તૈયાર કરેલા હતા તો તેમાંથી મેં આ રીતેની મોટી મોટી સાઇઝની ત્રણે ત્રણ રોટલીઓ મીડિયમમાં મેં તેને વણી લીધી છે. હવે આ રોટલી વણાઈ જાય તેમાંથી આપણે એક રોટલી લઈ લઈશું અને વચ્ચેના ભાગમાં આપણે જે બટેટા અને પનીરનું મિશ્રણ તૈયાર કર્યું છે તે આપણે વચ્ચે ઉમેરી દેવાનું. એકદમ જરૂર પ્રમાણે આપણે તેને ઉમેરી દેવાનું. સાઈડમાં આપણે તેનું મિશ્રણ લગાવવાનું નથી, સાઈડ બધી આપણે એમને એમ રવા દેવાની છે અને આ રીતે મિશ્રણને બરાબર ટાઈટ આપણે સેટ કરી દેવાનું છે. હવે એક છેડેથી આપણે તેનો રોલ વાળતા જવાનો છે અને રોલ આપણે થોડો કડક જ અત્યારે ટાઈટ જ રાખવાનો છે, ઢીલો નથી રાખવાનો, નહીંતર પાછળ તકલીફ થઈ શકે છે. તો આ રીતે આપણે રોલ વાળીને આ રીતે ફરીથી તેને થોડો થોડો આપણે રોલ વણી લઈશું અને બંને જે સાઈડ હોય તેને પણ આ રીતે આપણે ફિટ કરી દઈશું, એટલે કે સેટ કરી લઈશું. તો ત્રણે ત્રણ રોલને મેં આ રીતે આપણે જે ઢોકળા માટેની ડીશ આવે છે એ ડીશની અંદર તેને મેં મૂકી દીધા છે અને ઇડલી કુકરમાં પાણી પણ ગરમ કરી લીધું છે અને તેની અંદર આપણે આ ડીશ મૂકી દેવાની. ઢાંકણ ઢાંકીને તેને 10થી 12 મિનિટ સુધી ચડવા દેવાની. બટેટા તો આપણા ઓલરેડી પહેલેથી ચડી જ ગયેલા છે, ફક્ત આપણા ઉપર જે કહેવાય ને ઘઉંનો લોટ અને સૂજી છે એ જ આપણે તેને ચડવા દેવાનું છે. તો ચડી જાય પછી આપણે તે ડીશ નીચે ઉતારી દેવાની અને તેને ઠંડુ થવા દેવાનું. તો ઠંડુ પણ થઈ ગયું છે. પછી ચપ્પુની મદદથી આપણે પાતળા કે જાડા જે સાઇઝના આપણે જે પીસ કરવા હોય એ રીતેના પીસ છે આપણે તૈયાર કરી લેવાના. તો આપણે પીસ જોઈ લઈએ તો આપણને અંદર આપણે લોટનું અને બટેટાનું મિશ્રણ એટલે કહેવાય ને કે લેયર એકદમ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. એટલા જ માટે મેં પહેલાં કીધું હતું કે આપણે છે રોલ છે થોડોક ટાઈટ વાળવાનો, તો જ આ રીતેનું આપણને લેયર દેખાશે. તો આ રીતે આપણે બધા પીસ છે એ કટ કરી લઈશું. હવે આ પીસને તમારે એમને એમ ગરમ ગરમ ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો, કારણ કે લોટ પણ આપણો સરસ રીતે ચડી ગયો છે. અને જો તમારે તેલમાં થોડાક તેને સેલો ફ્રાય કરીને ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો. તો કહેવાય ને કે ફ્રેન્ડ, સમોસા, કચોરી, વડા, ભજીયા કરતાં તો અનેક ગણો ટેસ્ટી નાસ્તો ઘરે બની જાય છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો અને વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.